કાર ચાલક વ્યક્તિ મુશ્કેલીમાં મુકાય ત્યારે શું કરવું અને સમસ્યાના નિરાકરણ અંગે સુરતના વિદ્યાર્થીઓએ હેલ્પ ટેગ 365 નામનું QR code સાથેનું એક ખાસ કાર્ડ બનાવ્યું છે. આ કાર્ડમાં વાહન ચાલકનો ડેટા રાખવામાં આવે છે. જ્યારે પણ કોઈ પણ વ્યક્તિને કાર ચાલકનો સંપર્ક કરવાનો હોય ત્યારે તે પોતાના મોબાઈલના સ્કેનર વડે QR code scan કરી કાર ચાલકનો સંપર્ક કરી શકશે.
હેલ્પટેગની અંદર ઘણી બધી સુવિધાઓ આપીએ છીએ, જેમ કે કોઈપણ ત્રણ કાર છે, વચ્ચેની કાર નીકળી શકે તેમ નથી, તો તેવી સિચ્યુએશન્સ હોય ત્યારે હેલ્પટેગના માધ્યમથી જે તે કાર નીકળી શકે છે. કાર નો પાર્કિંગમાં હોય, કારમાં અચાનક હમણાં આપણે આગ લાગવાની ઘટનાઓ વધી રહી છે, તો તેવા સમયમાં આગ તો હંમેશા ધીમે ધીમે જ શરૂ થાય છે, તો ત્યારથી જ આપણે કાર ઓનરનો કોન્ટેક્ટ થઈ જાય તો ઇઝીલી તે કાર કાબુ મેળવી શકે છે. તેના સિવાય ગાડીમાં દરવાજો ખુલ્લો રહી ગયેલો છે, લાઇટ શરૂ રહી ગયેલી છે, પરંતુ જો મારું ધ્યાન ગયું પણ મને જ નથી ખબર કે કાર કોની છે અને મારે કોન્ટેક કોનો કરવો જોઈએ, તો તેવી સિચ્યુએશન્સ હોય ત્યારે જો કાર ઓનરનો કોન્ટેક થઈ જાય તો ઇઝીલી તે લાઇટ બંધ કરી શકે અને તેમનો 3થી 5 હજારનો ખર્ચો બચાવી શકે.